નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જીવનમાં ઘણી બાબત એવી આવતી હોય છે કે જે એમ લાગે કે હવે શું થશે, હવે શું થશે, પણ જીવનમાં એવા ઘણા બધા આપણી વચ્ચે આપણા મિત્રો, આપણા પ્રોફેશનલ જે બધા મિત્રો છે એ અને ઘણા બધા મિત્રો કામ આવતા હોય છે. પણ એક ડૉક્ટર અને એ ડૉક્ટર હોવાની સાથે એક મોટિવેશનલ સ્પીકર પણ આ રીતે કામ કરતા હોય છે. તો આવો, આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ધવલ સોંદરવા અને એમ પોતે ખુદ ટ્રાન્સફોર્મેશન જેને કહેવાય કે એ પોતે કઈ રીતે જીવનને બદલી શકે છે એની વાત આજે કરવાના છે. તો આવો એમને મળીએ અને સરસ મજાની વાત શેર કરીએ. ડૉક્ટર સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, ધન્યવાદ.
ડૉક્ટર સાહેબ, ઘણી વખત એવું થતું હોય કે જીવનમાં એમ થાય કે હવે શું થશે, શું થશે, શું થશે, પણ પછી એક જ વાક્ય, દાખલા તરીકે એક જ વાક્ય હોય, એ એક વાક્ય આખું જીવન બદલી નાખતું હોય. તો એ ખરેખર શું હોય છે આ?
એક જ વાક્યમાં જો આપણે કહેવા માંગીએ તો જ્યારે પણ કોઈ પ્રશ્ન ઉદ્ભવે સાહેબ, તો એની સાથે એના જવાબ ખરેખર ઉદ્ભવતા હોય છે. કોઈ વસ્તુ એવું નથી કે જે પ્રશ્ન સાથે એનું નિવારણ ના હોય. બરોબર. જ્યારે કોઈ પણ સમસ્યા ઉદ્ભવે છે તો એની પાછળ ક્યાંક ને ક્યાંક એનો હલ છુપાયેલો છે. ફક્ત આપણી કોશિશ એવી છે કે આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા, બાકી તો હલ તો એમનો હોય જ છે.
હોય જ છે.
ફોર એક્ઝામ્પલ તમને આપું તો જ્યારે કોવિડ શરૂ થયો ત્યાર સુધી લોકોને ખબર નહોતી કે ઓનલાઈન બિઝનેસ કોને કહેવાય.
હા હા હા
પણ કોવિડ શરૂ થયો તો લોકોને આઈડિયાઝ આવી ગયા કે ભાઈ ઓનલાઈન બિઝનેસ કરીને પૈસા કમાવી શકીએ અને લોકો સુધી આપણે પહોંચી શકીએ.
પૈસા કમાવી
તો એક સમસ્યા આવી તો એની સાથે એક નિવારણ પણ આવ્યું.
નિવારણ.
એટલે હરેક પરિસ્થિતિમાં એક પ્રોબ્લેમ સાથે એનું નિવારણ ક્યાંક ને ક્યાંક છુપાયેલું હોય છે. ફક્ત આપણી કોશિશ છે ત્યાં લગી પહોંચવાની અને આપણે ત્યાં લગી પહોંચી નથી શકતા એટલે આપણે નિરાશ થઈને હતાશ થઈ જઈએ છીએ.
નિરાશ થઈ જાય છે, બરોબર. તો આટલી સરસ વાત છે એ પહોંચાડવા માટે કઈ કઈ રીતે તમે એનો ઉપયોગ કરો છો?
ચોક્કસ. સૌપ્રથમ તમને જણાવીશ કે આજના જમાનામાં ભાગદોડમાં અત્યારે 99થી વધારે લોકો પરેશાન છે. શું પરેશાની છે કે ક્યાંક ને ક્યાંક કોઈ હેલ્થ સાથે લડી રહ્યા છે, કોઈક મનની શાંતિ સાથે ક્યાંક ને ક્યાંક લડી રહ્યા છે, કોઈ ફાઇનાન્શિયલ એટલે કે જોબ છે, આર્થિક રીતે ફસાયેલા છે, મની એટલે કે પૈસાની કોઈક બાબતે લઈને ક્યાંક અટવાયેલા છે.
આર્થિક રીતે. પૈસા.
આગળ જોઈએ તો રિલેશનશીપ.
હા હા
રિલેશન એટલે કે ઘરનું છે, વાઈફ છે, ફ્રેન્ડ છે, તો આ બધા સાથે ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે. તો આ બધી વસ્તુમાં લોકો અત્યારે સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, મેન્ટલ ડિસઓર્ડર છે, આ બધી માનસિક બીમારીઓથી પરિસ્થિત છે, પીડાય છે, પ્રોબ્લેમ બધાને છે, બરોબર?
હમ પીડાતા હોય. હમ હમ હા,
પણ આ બધી વસ્તુમાંથી બહાર કેમ નીકળવું ને એનું સોલ્યુશન એની પાસે છે જ, પરંતુ ખબર નથી કે કેવી રીતે ત્યાં પહોંચીએ આપણે, બરોબર?
છે જ. હમ હમ બરાબર.
તો આ વસ્તુને લોકો સુધી પહોંચાડવાનું કામ છે ટ્રાન્સફોર્મેશન, કે એક ઈયળમાંથી પતંગિયા બનવાની મુસાફરીને કેવી રીતે લોકો સુધી પહોંચાડીએ એ મારું કામ છે અત્યારે.
હમ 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 વાહ વાહ. એટલે એના માટે શું કરો છો તમે?
એક લો ઓફ એટ્રેક્શન, બરોબર?
હમ
લો ઓફ એટ્રેક્શન એવી વસ્તુ છે કે રિયલ છે વસ્તુ, બરોબર? જાણતા અજાણતા આપણને ખબર નથી હોતી કે ક્યારે એ વસ્તુ બની જાય છે.
હમ હમ
In short, law of attraction એવી રીતે વર્ક કરે છે કે આ દુનિયામાં તમે જે અચીવ કરવા માંગતા હોય એ તમે કરી શકો.
હમ હમ કેવી રીતે?
યુનિવર્સ એવું કહે છે કે તમે તમારા માઇન્ડમાંથી જે કમાન્ડ યુનિવર્સને આપો છો એ જ કમાન્ડ તમને બાઉન્સ બેક કરીને પાછો આપે છે.
હા, પાછો આપે, બરાબર.
ઇન શોર્ટ, તમે કોઈ વસ્તુ ડિઝાયર કરો છો, કોઈ વસ્તુ માંગો છો, કોઈ વસ્તુની અરજી કરો છો, તો એ જ વસ્તુ બાઉન્સ બેક થઈને તમને પાછું મળે છે.
હા હા પાછી મળે, બરાબર.
ફોર સપોઝ એક્ઝામ્પલ, મેં એવી વસ્તુ ડિમાન્ડ કરી કે ભાઈ, મારે આજે લાલ કલરની ગાડી જોવી છે, બરોબર?
હા હા
તો રસ્તા ઉપર મને લાલ કલરની ગાડી દેખાવા મળશે.
હા, બરાબર. હમ હા હા, દેખાવ.
લાલ કલરની ગાડી ઓલરેડી છે જ, એક્ઝિસ્ટ કરે જ છે, પરંતુ આપણા મગજે શું ડિમાન્ડ કરી કે મારે લાલ કલરની ગાડી જોઈએ છે, એટલે યુનિવર્સ તમને એ જ દેખાડશે જે તમે ડિમાન્ડ કરો છો.
હા હા હા, બરોબર.
This is law of attraction. અને આ જ વસ્તુ જીવનમાં હરેક ક્ષેત્રમાં કામ આવે છે.
બરાબર. હમ હમ
પછી એ મની મેનેજમેન્ટ હોય, ફાઇનાન્શિયલ હોય, બિઝનેસ હોય, રિલેશનશીપ હોય, બધી જ જગ્યાએ ઉપયોગી છે.
હમ હમ
જો લો ઓફ એટ્રેક્શનને આપણે સમજી લઈએ તો આપણે જીવનમાં આપણે જે તે વસ્તુ જોઈએ એને અચીવ કરી શકીએ.
કરી શકીએ, બરાબર. એટલે લો ઓફ એટ્રેક્શનને સમજવા માટે શું કરવું પડે?
લો ઓફ એટ્રેક્શનને સમજવા માટે એક થિયરી છે, બરોબર?
હમ
બે પ્રકારના માઇન્ડ હોય છે, બરોબર?
હમ
મગજની વાત નથી કરતો. મગજ એટલે એક હાર્ડવેર છે અને એની અંદર સોફ્ટવેર એટલે કે માઇન્ડ.
હમ હમ માઇન્ડ.
માઇન્ડ બે પ્રકારના હોય છે, એક કોન્શિયસ માઇન્ડ, એક અનકોન્શિયસ માઇન્ડ અને એક સબકોન્શિયસ માઇન્ડ.
હમ અનકોન્શિયસ.
આપણે અત્યારે છીએ, વાતચીત કરીએ છીએ તો આપણે કોન્શિયસ છીએ.
બરાબર.
રાત્રે સુઈ જઈએ છીએ ત્યારે આપણે અનકોન્શિયસ હોય છે.
સબ, હા, બે બાર.
અનકોન્શિયસ એટલે કે બેભાન અવસ્થા, બરોબર?
હમ હમ
પરંતુ આપણું માઇન્ડ ક્યાંક ને ક્યાંક એક્ટિવ હોય છે, એને સબકોન્શિયસ માઇન્ડ કહેવામાં આવે છે.
હા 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 હા
હવે સબકોન્શિયસ માઇન્ડમાં તમે જે ડિઝાયર કરો છો, જે વસ્તુને પામવા માંગો છો, એ વસ્તુ તમારી લાઈફમાં ફૂલફિલ થઈ શકે છે.
હા હા ઓકે, હા હા હા
એના માટે તમારા સબકોન્શિયસ માઇન્ડને એ લેવલે લઈ જવું પડે, બરોબર?
હા હા
જેમ કે યોગા છે, સાધના છે, પ્રાણાયામ છે, આ બધી વસ્તુ તમારા માઇન્ડના તરંગોને એ લેવલે પહોંચાડે છે કે જેથી તમે બધી વસ્તુ એટ્રેક્ટ કરી શકો.
વાહ, બહુ સરસ. તો સર, એક અત્યારે પરીક્ષાની મોસમ ચાલી રહી છે, તો પરીક્ષા અને વિદ્યાર્થી એ બે વચ્ચે શું આમ વધારે જેને કહેવાય ને કે સંબંધ શું સ્થાપી શકાય એમ બેયની વચ્ચે?
100%. પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે એના ઉપર આપણે કહીએ તો કે પરીક્ષા એક એવી વસ્તુ છે કે એક સ્ટેપ છે જીવનનું આગળ વધવા માટેનું.
હમ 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 હમ
એ કોઈ સર્ટિફિકેટ નથી કે A4 સાઇઝનું કોઈ પેપર તમારું જીવન નહીં આંકી શકે.
બરાબર. જીવન નહીં આવે, બરાબર.
એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ કોઈ ઓછા માર્ક્સ માટે અથવા તો કોઈ ફેલ થવાના બાબતે કે કંઈક ખરાબ પગલું ભરી લેતા હોય છે, તો એ વસ્તુ ના થવી જોઈએ.
હા હા હા. હમ હમ હમ.
તમારામાં કેપેબિલિટી કેટલી છે, તમારું મૂલ્યાંકન કેટલું છે, એને આંકવા માટેની આ એક ટેસ્ટ એટલે કે પરીક્ષા છે. તો એ કોઈ તમારું જીવન નિર્ધારિત નહીં કરી શકે.
બરાબર. અચ્છા.
એટલે પોતાની કેપેબિલિટી કેટલી છે એ વિદ્યાર્થીઓ એમાં જોઈ શકશે, બરોબર?
હમ હમ.
તો પરીક્ષાને નહીં કે તમે પરીક્ષા રીતે લ્યો, તમારા જીવનનો એક સ્ટેપ છે આગળ વધવા માટે.
બરાબર બરાબર.
જો એ વસ્તુ સમજીને તમે આગળ વધશો તો ક્યાંક ને ક્યાંક તમે પહોંચી શકશો, બરોબર?
એમાં પહોંચી શકશો, બરાબર.
કોઈ A4 સાઇઝનું પેપર તમારું જીવન ક્યારેય આંકી નથી શકતો. મેં ઘણા બધા એવા સેલિબ્રિટી છે, મોટા મોટા ધનવાનો છે કે જે અભણ છે અથવા તો બહુ ઓછું ભણેલા છે, છતાં પણ ભણેલા લોકોને કામે રાખે છે.
હમ હમ. ઓછું ભણેલા, બરોબર.
એની પાછળનું રીઝન શું છે કે ભાઈ એને એનો માઇન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરી લીધો.
કામે રાખે. હમ હમ. હમ હમ હમ.
ખાલી ને ખાલી નોલેજ હોવાથી આગળ નથી વધી શકો તમે.
અચ્છા.
Knowledge plus skill, તમારી પાસે કેવી સ્કિલ છે એ વસ્તુ તમને આગળ લઈ જઈ શકે.
skill. હા. વાહ, બહુ સરસ. તો આ સિવાય બીજું શું આપણે કરી શકીએ આમાં? દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીને નબળું, જેને કહેવાય કે નબળું પેપર છે, તો નબળું પેપર હોય તો પછી એને એ જીવનમાં કઈ રીતે આગળ વધી શકે?
નબળું પેપર વિદ્યાર્થીઓને ત્યારે જ લાગે છે કે જ્યારે વિદ્યાર્થીઓ એફર્ટ નથી કરતા, મહેનત નથી કરતા.
હા હા. બરાબર.
કોઈ વસ્તુ અત્યારે તમે 20 થી 25 વાર કરો એટલે તમારો હાથ ત્યાં બેસી જાય, બરોબર?
હમ હમ હમ.
વિદ્યાર્થીઓને અઘરું ત્યારે લાગે છે કે સ્ટાર્ટિંગના ફેઝમાં એ લોકો એટલું
કવર નથી કરતા.
કવર નથી કરતા અથવા તો એટલું ડિમાન્ડ નથી કરતા, બરોબર?
હમ. ડિમાન્ડ. હા હા.
બહુ રફલી લઈ લેતા હોય છે અને એટ that time ત્યારે એને બધી વસ્તુ આકરી લાગવા માંડે છે, બરોબર?
હા હા. અચ્છા.
કોઈ વસ્તુ સ્વિમિંગ વસ્તુ એવી છે કે ભાઈ શરૂઆતમાં તમને ન ફાવે, બરોબર, પણ તમે 5, 10, 15 વાર કરો તો તમને ઈઝી થઈ જાય.
હમ. ઈ ને ઈ જ વસ્તુ ફાવે.
એટલે પરીક્ષા પણ એવી જ વસ્તુ છે કે જો તમે પ્રી પ્લાનિંગથી ચાલતા હોય તો એટ that time તમને એ વસ્તુ અઘરી લાગવાની જ નથી.
હમ હમ. અઘરી લાગવાની નથી, બરાબર.
એટલે નબળું ત્યારે લાગે છે કે ભાઈ વિદ્યાર્થીઓ પ્લાનિંગ નથી કરતા.
હમ હમ હમ.
હંમેશા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ સ્માર્ટ વર્ક કરો, સ્માર્ટ વર્ક કરો, but what is smart work?
હા હા હા. હા હા.
Smart work વસ્તુ હોતી જ નથી. સ્માર્ટ વર્કની ઉદ્ભવ જ હાર્ડવર્કથી થાય છે.
હાર્ડવર્ક.
જ્યારે કોઈ વસ્તુ તમે સતત સતત કરતા રહો છો ત્યારે તમને બુદ્ધિ આવે છે કે ભાઈ આ આમ નહીં, આવી રીતે થવાય.
બરાબર.
કોઈ વસ્તુમાં તમે 25 વાર ઉતરી જાઓ ને ત્યારે તમને ખબર પડે કે આ વસ્તુ ઇઝીલી પણ થઈ શકે, પણ એના માટે હાર્ડવર્ક તો કરવી જ પડશે.
હમ. વાહ. એટલે પરીક્ષા જ નહીં પણ જીવનની દરેક જે બાબતો છે એ આની સાથે જોડાયેલા.
કોઈ પણ ક્ષેત્ર, કોઈ પણ ક્ષેત્ર આની સાથે સંડોવાયેલ છે.
બરાબર.
સરસ.
100%.
આ સિવાય બીજું કાંઈ કહેવા માંગતા હોય અમારી ચેનલ થ્રુ તો?
આ સિવાય તો ઘણું બધું એવું છે કે ભાઈ, જીવનમાં આગળ વધવા માટે ઘણી બધી એવી વસ્તુઓ છે કે ભાઈ, આપણે બહુ જ ધ્યાન રાખવી પડે છે અને બહુ સિમ્પલ છે, બહુ એવું હાર્ડ પણ નથી.
હમ હમ
જો તમારે આગળ વધવું છે, કાંઈ ચેન્જીસ લઈ આવો છે, you have to change your mind.
હમ હમ હમ
એક જ શબ્દોમાં કહીશ તો તમે તમારી માનસિકતા બદલો, બરોબર?
બરાબર.
અત્યારે લોકો એટલા ભાગદોડમાં ફસાયેલા છે કે 5-10 હજાર રૂપિયા કમાવામાં એટલા ગૂંચવાય છે ને કે લાખ રૂપિયાનો વિચાર પણ નથી કરતા.
વિચાર નથી કરતા, બરાબર.
તો you have to change your mind. તમારે તમારી માનસિકતા બદલાવી પડશે.
હમ બરાબર.
તમે કેવા સર્કમસ્ટન્સમાં રહ્યો છો, કેવા લોકો સાથે રહ્યો છો, એ તમારા માનસિક વિચારો બદલશે અને એના થકી તમે આગળ વધી શકશો.
હમ હમ
You have to change your behaviour, you have to change your talk with others.
બરાબર. હા.
તમે બીજા સાથે કેમ વાત કરો છો, તમારું બિહેવ કેવું છે, તમારી રહેણી કેણી કેવી છે, એ તમને આગળ લઈ જઈ શકશે.
બરાબર બરાબર.
જો તમે એક જ જગ્યાએ છો, કાલે પણ એ જ કરતા હતા ને આજે પણ એ જ કરશો ને, તો આવતીકાલે એ જ મળશે જે આજે મળ્યું છે.
એ જ પડશે. વાહ, બહુ સરસ વાત કરી. કાલે પણ એ કરતા હતા, આજે પણ એ જ કરો.
100%. આપણે લોકો રોજ સવારે ઉઠીને આપણું નેટ બેન્કિંગ ઓપન કરીએ અને એક જ ફિગર સામે આવતો હોય તો એ વસ્તુમાં નેટ ઓપન કરવાની જરૂર નથી, નેટ બેન્કિંગ ઓપન કરવાની જરૂર નથી, એના બદલે તમારે કામ કરવાની જરૂર છે.
હા, બરોબર.
એ આંકડો ત્યારે ચેન્જ થશે જ્યારે તમે ચેન્જ થશો.
ચેન્જ કરો.
તમે શું નવું લઈ આવો છો જીવનમાં, ત્યારે એ આંકડો ચેન્જ થશે.
વાહ, બહુ સરસ. તો ખૂબ જ સરસ વાત કરી અમારી સાથે આજે. ખાસ તો પરીક્ષાની મોસમ ચાલી રહી છે ત્યારે ખૂબ જ સરસ વાત શેર કરી અમારા દર્શકો સાથે.
100% સાહેબ.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને એક હજી નાની આગળ થોડું આપણે દોરાવીએ કે ભાઈ, આજની યુથ જનરેશન માટે હું કામ કરું છું, બરોબર?
જી, હા હા હા. હા
અને લોકોને પણ એ પ્રેરણા આપતો હોય છે કે યુથ સાથે કામ કરો, યુથ માટે કામ કરો, કારણ કે આપણે વર્લ્ડ એટલે કે દુનિયાને કશું આપી નથી શકતા, પરંતુ એક વસ્તુ એવી છે કે આપણે આપી શકીએ.
હા. હમ
અબ્દુલ કલામને પૂછવામાં આવ્યું કે ભાઈ, આપણા દેશ માટે સારી વસ્તુ શું છે અને ખરાબ વસ્તુ શું છે?
હા હા.
તો અબ્દુલ કલામે એવો આન્સર આપ્યો કે ભાઈ, સારી વસ્તુ એ છે કે યુથ ભારતમાં સૌથી વધારે છે અને ખરાબ વસ્તુ એ છે કે એ જ યુથ પાસે એટલું નોલેજ નથી કે એટલી આવડત નથી.
ભારતમાં વધારે, બરોબર. પાછું નોલેજ. હા હા હા.
યુથ તો એટલું છે કે આખો એક દેશ બની જાય, પરંતુ એ જ યુથ માટે કામ કરીએ ને તો એ યુથ ભારત માટે ઘણું કરી શકશે.
હા હા. ભારત. સરસ.
તો આપણે નોઈનલી અનનોઈનલી યુથ માટે કંઈક કરશું તો એ યુથ આગળ જઈને દેશ માટે કામ કરશે અને અલ્ટિમેટલી આપણે કંઈક ઇન્ડિયાને આપી શકશું, કંઈક કોન્ટ્રીબ્યુટ કરી શકશું.
બહુ આપી શકશો. ચોક્કસ.
અને અત્યારની યુથને કેવું જોઈએ છે? હાર્ડ એન્ડ ફાસ્ટ જોઈએ છે, but it's not possible.
હમ. બરાબર.
કોઈ પણ વસ્તુ માટે પહોંચવા માટે તમારે થોડો પ્રયત્ન કરવો પડશે, શાંતિ, ધીરજ, પેશન રાખવી પડશે.
હા.
અને બીજી વસ્તુ કે મહેનત નથી કરતા.
હમ.
લોકોને અત્યારે ક્વિક જોઈએ છે, પણ ક્વિક નહીં મળે.
હા, બરોબર બરોબર.
એક વસ્તુ છે, તમારે હાર્ડવર્ક કરવી પડશે અને લોકો ત્યાં સુધી નથી પહોંચતા એટલે હતાશ થઈ જાય છે.
હમ. હા હા. હમ.
તો એક છે હાર્ડવર્ક અને બીજી વસ્તુ છે તમારી ડિઝાયર, એટલે કે ઈચ્છા, બરોબર?
હાર્ડવર્ક, ડિઝાયર, ઈચ્છાઓ. હમ હમ.
હવે તમારું ઈચ્છા ઘણી છે પરંતુ હાર્ડવર્ક અહીંયા છે, બહુ બેઝ લેવલનું છે, બરોબર?
હમ. હા હા હા. હા હા.
કાં તો તમે તમારું હાર્ડવર્ક વધારો, કાં તો તમે તમારી ઈચ્છાઓને મારી નાખો, તો એ વસ્તુ સમતોલન થશે, બરોબર?
હમ. ઈચ્છા મારી નાખો. વાહ વાહ.
એટલે યુથને એ કહેવા માંગુ છું કે જો તમે તમારી ઈચ્છાઓ લગી પહોંચવા માંગો છો તો હાર્ડવર્ક કરવું જ પડશે, કાં તો તમે ઈચ્છાઓને દબાઈ દો.
હમ. દબાવી દો, બરાબર.
ઇન શોર્ટ છે, જેમ લાઈફ ચાલે છે એમ ચાલવા દો, બરોબર?
ચાલવા દો.
નહીતર ચેન્જ કરવું છે તો તમારે આગળ વધવું પડશે,
ઈચ્છાને.
બેમાંથી એકને કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, નહીતર આમ તો ચાલશે નહીં.
હા હા હા. સરસ.
ઇન શોર્ટ, અને ઘણું બધું કહેવા જેવું છે આમ તો, બરોબર? કે ભાઈ નથી થતું, નથી થતું, પણ શું કામ નથી થતું?
હમ હમ હમ.
મહેનત કરવી પડશે, હાર્ડવર્ક કરવી પડશે, આગળ વધવું પડશે.
મહેનત કરવી પડે. હા. હમ હમ હમ.
હો જાએગા હો જાએગા એસે નહીં હોતા.
હમ
ઓલું નથી કહેતા કે ભાઈ એક સારું એવું છે કે સેન્ટેન્સ કે શું કહેવાય,
હમ. ના, કાંઈ વાંધો નહીં, એ તો પછી.
ફરી ક્યારેક દોહરાવશું આપણે કે ઘણું બધું છે આમ તો કહેવા જેવું, પણ Karuna Foundation સુધી પહોંચવા માટે ઘણો બધો તમે પ્રયત્ન કર્યો અને બહુ આનંદ મળ્યો અહીંયા આવીને તમારી સાથે વાતચીત કરીને.
હા હા. હમ. હા હા.
ફરી ક્યારેક મોકો મળશે તો આગામી દિવસોમાં પણ કંઈક ચોક્કસ કંઈક નાનું સેશન ગોઠવશું આપણે, બરોબર?
ચોક્કસ ચોક્કસ, ના મળીશું જ આપણે. હા,
ચોક્કસ, ચાલો.
ધન્યવાદ.